બુધેલ ગામે કુટુંબી ભાઈઓ વચ્ચે લોખંડના પાઇપ વડે ધીંગાણું ખેલાયું. બુધેલ ગામે માતાજી મઢની સેવા પૂજા કરવા બાબતે કુટુંબી ભાઈઓ વચ્ચે માથાકૂટ થઈ જતા બંને પક્ષ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. વરતેજ રોડ બુધેલ ગામ ખાતે રહેતા ભોળાભાઈ લક્ષ્મણભાઈ પરમારના પિતા અને દાદાના સમયથી વિહોત માતાજીના મઢની સેવા પૂજા કરતા હતા. આ વાત તેમના કુટુંબીજનોને ગમતી ન હોય તેની દાજ રાખી ઉકાભાઈ ભાવુભાઈ પરમાર, રૂપાભાઈ કાળુભાઈ પરમાર, અરવિંદભાઈ રૂપાભાઈ પરમાર, વલ્લભભાઈ સામતભાઈ, સુનિલ અરવિંદભાઈ પરમારે એક સંપ કરી ઘરે ઘસી આવી ગાળો આપી લોખંડના પાઇપ વડે ભોળાભાઈ અને કાકી હંસાબેનને માર મારી ઈજા પહોંચાડી ધમકી આપી હતી. જ્યારે સામા પક્ષે બુધેલ ગામ ખાતે રહેતા સુરેશભાઈ અરવિંદભાઈ પરમારને માતાજીના મઢે સેવા પૂજા કરવા માટે કુટુંબી ભાઈઓ સાથે ઝઘડો ચાલતો હોય, આ ઝઘડાની દાજ રાખી મુકેશ લક્ષ્મણભાઈ પરમાર, રમેશ ભાવસિંહભાઈ પરમાર, સુરેશ ભૂપતભાઈ પરમાર, નરેશ ભાવસિંહભાઈ પરમારે એક સંપ કરી સુરેશભાઈને લોખંડના પાઇપ વડે માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે બંને પક્ષ સામે ફરિયાદ નોંધાઈ છે.